મુલાકાત સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા સાથે થઈ હતી. એના થ્રુ મુકેશ સોલંકી મારી સાથે સંપર્કમાં આવ્યા. મેં ફરિયાદ નોંધાવેલી છે. મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ અબ્યુઝ થયું છે, એની ફરિયાદ નોંધાવેલી છે.
આખો સંપર્ક તમારે એની સાથે કેવી રીતે?
શું આખી શું ઘટના બની તમારી સાથે એ વાત કરો.
આખી ઘટના જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, એમાં કઈ પ્રકારની તમારી મુલાકાત, કેવી રીતના તમારા ફ્રેન્ડના ઘરે જતા, કેવી રીતના?
આખી માંડીને વાત કરો, શું બન્યું હતું આખું?
મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે 23 તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાકધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા. પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે.
આ મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને આ પ્રીતિનો રોલ શું છે એનામાં?
પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ છતાં આવતા.
જે મુકેશ છે એ પરિણીત છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને ત્યારબાદ તમારે બંને વચ્ચે શું વાતચીત થઈ?
મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ 2-3 મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપે.
તમને માર મારવામાં આવતો કે નહીં? કેવી રીતે માર મારતો?
હા, મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો.
તમને ખબર ક્યારે પડી એ પોતે શિક્ષક છે, પ્રીતિ પણ શિક્ષક છે, ક્યારે ખબર?
એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી.
કઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવે છે મુકેશ?
પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં.
મુકેશ.
હા, અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે.
બેન, હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
સરકાર સમક્ષ, પોલીસ સમક્ષ?
સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.
તમને લાગે છે બીજી છોકરીઓ પણ મુકેશે હશે. શું અપીલ કરશો બીજી દીકરીઓ?
હા, હા.
અપીલ શું કરશો બીજી યુવતીઓ?
બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ જંજાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો. તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે.
બેન, મુકેશે તમારી સાથે દુષ્કર્મ કઈ જગ્યાએ અને ક્યારે આચર્યું? તમને ત્યારે કોઈ તમારા ફોટો વિડીયો લીધા છે? શું હકીકત છે?
હા, ત્યારે ફોટો વિડીયો લીધા છે.
કઈ જગ્યાએ ક્યારે લઈ ગયો?
તમે પ્રીતિબેનના ઘરે જ મુલાકાત થતી કેવી?
હા, પ્રીતિના ફ્લેટ ઉપર જ મુલાકાત.
બેન, કઈ રૂપિયા તમારી પાસેથી પડાવ્યા એવી વાત છે, શું હકીકત એમાં શું છે?
હા, કટકે કટકે 5 લાખ જેવા મારી પાસેથી, 5થી 5.5 લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.
શું કહીને?
રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે. આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ઘેટિયા, આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે. અને સાથે સાથે આ ફોટો અને વિડીયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે 4,25,000 જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે. અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એણે કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે. આ ધમકી અને બળજબરીથી કઢાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા, તેમની અટક કરવામાં આવેલી છે અને જે મુકેશ સોલંકી છે એ હાલ હજી પકડાયેલ નથી, એટલે એને પકડવા માટે અમારા પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કાર્યરત છે.
મુકેશ અને પ્રીતિ બંને શિક્ષક પણ હોવાની વાત છે.
જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે.
મુકેશ પોતે પરિણીત પણ છે, એ યુવતીને ખ્યાલ નહોતો પછી.
જે મુખ્ય આરોપી છે મુકેશ, એ પરિણીત છે અને એણે આ યુવતી સાથે ગુનાહિત મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે.
એમાં પ્રીતિનો શું રોલ હતો?
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને અને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંબંધ અથવા અન્ય કોઈ દીકરીઓ સાથે આ રીતનો બનાવ બન્યો હોય તો કેવી?
હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે એ આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ, અને જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મુકેશ અને આ જે ભોગ બનનાર છે બંને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે, આરોપી નંબર 2 પ્રીતિ, એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય, એના થ્રુ જ આ મુકેશ અને પ્રીતિ છે, મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા.